કથામંચ પર ભાનુબેન, મમતાબેન, પુનિતભાઈ, ખુશ, એમની સાથે સુરેશભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર, નરેશભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર, અતુલભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર, વિપુલભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર કથામંચ પર આરતીમાં જોડાશે. ભાનુબેન રાસડિયા, મમતાબેન રાસડિયા, પુનિતભાઈ રાસડિયા, ખુશભાઈ રાસડિયા, સુરેશભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર, નરેશભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર, અતુલભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર, વિપુલભાઈ સવજીભાઈ રાસડિયા પરિવાર કથામંચ પર પધારે. અન્ય પરિવારજનો, રાસડિયા પરિવારના અન્ય સગા સ્નેહી કુટુંબીજનો કથામંચની સામે આરતીમાં જોડાશે તેવી વિનંતી સાથે પંચમ દિવસના કથારસમાં ફરી મળીએ એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના અને વિનંતી સાથે જય ઉમિયા માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.